રામ રામ બધા મિત્રોને. હું કે મારા કલેજા, આજે ગાડીમાં બ્લોગ ચાલુ કર્યો. સવારે લોક ચાલુ કરવાનો ટાઈમ જ ના જાય. આજ વળી મોટો લોક લઈને તમારો ભાઈ આવી ગયો ને એકવાર તો બધાને જય શ્રી રામ, જય ગણપતિ બાપા. ક્યાં જાવું આપણે?
અને મિત્રો, આજે ધવલને ટૂંકમાં ટંકારિયા સ્કૂલ તરફથી એક ઇવેન્ટ હે, તો અમે ત્યાં જવા નીકળી ગયા થઈ ને જો તમે આ અમારા ગામનો જાપો ને દૂધની ગાડી ઠાઠમ ઠાઠ પડી છે.
જાપાવાળા બધા જોઈએ. હા, એમ કે આતંકવાદી નથી ભાઈ, અહીંના જ છે.
આતંકવાદી નથી, અહીંને જ છે અને જાય છે ઠેકાણે. ત્યાં કંઈક ઉચ્ચતર વિદ્યાલય છે ને, એનો કંઈક ત્યાં સેમિનાર બધા શિક્ષકો હોય દસમા ને બારમાના વિદ્યાર્થીઓ માટે શરૂઆત કરી છે, તો એના માટે જાય છે.
અને નીકળી ગયા. બીજો ઘણા ક્રિએટર આવવાના છે ભાઈ, કોણ કોણ આવવાના એ લગભગ બધી પોસ્ટ બધી જોઈ જાય.
તો
તો હવે મળ્યા થોડીક વાર પછી. કલેજો ટકારિયા પૂગી ગયા, પણ હજી કોઈ આવ્યા નથી. થાર ને સ્વિફ્ટ ને એવું કઈ દેખાતું નથી. બેઠા તો ઘડીક વાર બીજું હું. તો મારા કલેજો ટકારિયા બધા આમાં હતા એવા હરખે હરખા ભેગા થઈ ગયા હે. બે થાર વાળા ને સ્વિફ્ટ વાળા ઓલી બાજુ ગયા હે અને નીતિનભાઈ આ બાજુ આવી. એ ઓ સેલિબ્રિટી, આ બાજુ તો જોવો તમે યાર. રામ રામ. શું હાલે?
શાંતિ હે. હા,
હાલો, ઓલા બધાને પકડીએ આપણે.
હાલો.
આપણે આપ્યો છે તે
જોતા બધા દેખાય હસ્તી માણ હોય.
કાર્યક્રમને આપણે સન્માન કાર્યક્રમને આગળ વધારીએ અને અમારા દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ગૌરવ મેરણભાઈ ગોરિયા પણ અત્રે ઉપસ્થિત નથી થઈ શક્યા, તેઓ પણ થોડીક જ ક્ષણોમાં આપણી વચ્ચે પધારાશે.
રામ રામ. કેમ મજમાં ને? મોજ મોજ. આ જોતા ભાઈ બધા પબ્લિક સિટી બહુ જાજી થઈ ગઈ. રામ રામ. બાકા જીકી બાકા જીકી. ઓહો ભાઈ, રામ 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 રામ.
આપણી વચ્ચે ડોક્ટર ભરતભાઈ આહિર ભલે બધા સ્વાગત છે તમારું.
આ બાજુ હાલો, આમ સાઈડમાં જઈને જોતા બધા. નહીં આવું ભાઈ, બન ના પાડી દો.
તાળીઓના ગડગડાટથી વધારે મહાન હસ્તીઓ હોઈ શકે અને આપણી વચ્ચે આપણા તાલુકાનું ગૌરવ અને જેઓના
આ બાજુ એરિયા અમારે મોટા મોટા ક્રિએટર. હું કીએ ભાઈ, હમણાં તમે દેખાતા નથી બહુ.
શું કે ધવલભાઈ, મજામાં?
શિરે સમગ્ર તાલુકાની જવાબદારી છે એવા
હા હા, મોજમાં. આ જોતા.
હું આ ચીતો બીતો લીધો નથી ને?
માનનીય મામલતદાર સાહેબ શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે.
ના ના, હા હા, આમ કરવો જોઈએ કેમેરો મારે.
એને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ.
હાલો ઓલી બાજુ જઈને મળ્યા.
સાહેબ, તમે તમારો કિંમત
પબ્લિસિટી બહુ જાજી થઈ ગઈ. હું અહીં બોલાવું ના બોલવું ના પડે તો સારું નહીં.
લાગણી છે એવા અમારા કરમૂર પરિવારના બાળ કલાકારનું ગૌરવ ધવલભાઈ પટોળિયાને કે તેઓ આવો મંચસ્થ થાવ અને બાળ કલાકારનું સન્માન કરીએ. તાળીઓ પાડજો તો જ ફોટો પાડવા દે. આ બાજુ.
ના ના મારા ભાઈ.
પહેલી વાત જોઈને ખરેખર ખૂબ આનંદ થાય કે આટલા બધા વિદ્યાર્થીઓ સ્પેશિયલ એજ્યુકેશન શિક્ષણને માન દઈને અહીંયા આવ્યા.
એવો કરો અમીરભાઈ,
માવા લવર આપણે કન્ટેન્ટ બની ગયો તો મારે દેખાડવો જો.
એટલે પ્રેક્ટિકલ પરીક્ષા આપવા શકે બાળકો તો એમાં એને થોડીક ઓલી આવશે અને એને આઈડિયા આવશે કે ખરેખર.
મારે એક કેમેરો પડી ગયો માર્ગમાં. પડી ગયો.
ફિલ્ડને આખી નીચોડી નાખો. એટલે આજથી પાંચ વર્ષ, દસ વર્ષ પછી તમને ક્યાંક અસફળતા હો ને.
તમારો ભાઈ ગાંડો પૈસો કમાણો જો.
અહીંયા બેઠા છે એ તમારા આદર્શ હોઈ શકે, પણ તમે એના જેવા જ સફળ થઈ જાવ એની કોઈ ગેરંટી નથી. એ લોકોની અંદર જે ટેલેન્ટ છે, ટેલેન્ટ તમે તમે તમારા મનમાં એવું વિચારીને બેઠા હોય કાંઈ વાંધો નહીં, ભણવું નથી, હમણાં આપણે બ્લોગ ચાલુ કરી દઈએ થોડાક ટાઈમમાં.
ઘણું બધું ઘણું બધું કેવું પણ આ ચાલુ છે.
તો પણ પચાસ ટકા માર્ક્સ ઇઝીલી મળે. તો આ પ્રમાણે તમે અગિયાર માર્ક્સ એના પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર તૈયાર કર્યા વગર પણ એમાંથી માર્ક્સ.
વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ચકાસશો ને તો સૌથી ઓછામાં ઓછા જો કોઈ પણ જગ્યાએ માર્ક હશે ને તો એ છે માતૃભાષા ગુજરાતી, જેને કોઈ પણ અધિકારીને અરજી કરીએ છીએ તો એ માંગ અને પાછો જ.
એને હમણાં કરવા જો મારા ગલે જાવ ન્યુ એડેડ ફિફ્ટીન પ્રો.
આજ ન પડતા.
તમે પણ બપોરા ટાણે જ ઊભો કરાયો. એ તો બધું આયલા રાખીએ. હવે અહીંયા આપણે ભણવાનું હોય તો ભણવાનું જ કરીએ, બહુ બાકાજી નથી બોલાવી. તો હું અહીંયા પરવા દસમામાં જતો કયો, આપણે કઈ જવું જ ના પડે, બધું બાકાજી જ બોલતી હોય. તો હું ગયો ને આપણે તો હે ને ખરેખર કોઈથી બીક લાગતી નથી. પરીક્ષામાં ગયો ને છેલ્લી બેન્ચે વારો આવ્યો હતો, ત્યાં જઈને મેં કહ્યું જી થાય બાકાજી કી બોલી જાય, ભગવાનનું નામ લઈ માંડો લખવા પાસ થઈ ગયો. બોલો ટકાવારી આવી ગઈ સારી. હાલ ભલે ને હું પંચાણું ટકા નથી આવ્યો, પછી આયલા રાખે હવે એમાં. અને જો ભાઈ હવે આમાં યુટ્યુબ ઇન્સ્ટાગ્રામનું તો એવું છે કે એ બધું આયલા રાખવાનું. એ તમે ભરતભાઈ કીધું એ તો તમે આખી જિંદગી ગમે તે બની શકો, પણ ભણવાની જરૂરી છે, કેમ કે તમારી ભણવાની ઉંમર વહી જાય ને પછી એ પાછું નહીં આવે. પછી તે જેઠા વયા જાય. હવે તો ફોટા વાળા હક નથી દેતા, હક નથી દેતા ને. હવે હાલો તો ફટાફટ બધા ફોટા પડવી લે. પબ્લિક ભાઈ માતું નથી, વધારે થઈ ગયું પબ્લિક.
એ બાળકો, ખાલી પાંચ મિનિટ એક વખત આ લોકો આપણી ટીમનો ફોટો પાડી પાંચેક મિનિટ નીચે ઉતરી જાઓ.
હાલો હાલો પાડી લે,
એક વખત આ લોકો એનો.
નાખો.
સ્વયંસેવકો નાખો.
હાલો બધા પાછી રાયડું નાખો. તો હા ભાઈ પબ્લિકમાં બહુ ડિલે થઈ ગયો. મંડો પાડો. હાલો હાલો કેને પાડવો? હાલ આમાં આવી ગયા અમને ને રેડી આવી ગયા. હાલો હાલ ભાઈ રેડી. પબ્લિક સિટી વધારે થઈ ગઈ. આવી ખબર હતો બોડીગાર્ડ લેતો આવા.
મજા આવી ગઈ. યો યો.
એક વાર હાલો હુપ કહી દો બધા. બહુ મજા ના આવી.
ફોટો સેશન પતાવો.
ફોટો સેશન ના પતે ભાઈ. હાલો હુપ કહી દો, એક વાર રાયડું નાખી દો બધા. હાલો હાલો પડી ગયો હવે હું હોય. હાલો હું પાડી લે.
હાલો, ક્લિપ આવી ગઈ તમારી. મુકુરભાઈ, શું કહે છે તમારું કહેવાનું? શું થાય પબ્લિક જોઈને?
કોઈ ના જ નથી કહેતો ફોટા પાડવાના.
તમારું શું કેવું થાય પબ્લિક જોઈને?
પબ્લિક એકદમ ભૂકા કાઢે એવી છે.
ટૂંકા કાઢે ને
આ જગદીશભાઈ લગન થી ઉપડ્યો આ ટ્રેનમાં આવ્યો.
લાવો
પહેલી વાર, એમ તો પહેલી વાર.
પગ નહીં, આખું સ્ટેજ ધ્રુજે.
હાલો તો કેમ છો બધા? એટલે મોકો મળ્યો તો મારે પ્રશ્ન પૂછવાનો, પણ એ મોકે જ બધા ને
બધા કન્ટેન્ટ બનાવે, હું બનાવી લઉં ને. અને તાવ આવી ગયો, તાવ બાદડો થઈ ગયો. લગન કદી કરવાના હે?
લગન કાલે જ છે મારા.
તો ગાડીમાં આપણે એન્ટ્રી મારી રાખી ગાડી, બરોબર ને? મારી ગાડી સનરૂફ આ ત્યાં પાછું બોલો તો આગળ બોલ્યા થાય
એ વિદ્યાર્થી પણ એ વિદ્યાર્થીને વિનંતી કે સ્ટેજ પાસે આવો, તમારી શું સમસ્યા છે એમના સમાધાન અર્થે.
સગાઈ થઈ ગઈ ને? આ ભાઈને ઓળખો? હા, આવે છે હમણાં. હા ભાઈ, હું કયો હું કયો નથી ખોટતો માઇક આંગ લાવતો તમારે અહીંયા અવાય જ નહીં સેમિનારમાં.
હા લાગને બધા તું તો ખાધું નથી કદાચ, મેં ખાધું નથી, ખબર છે ને?
હા કે નહીં તમે?
એ
હા, મારે નથી ખાવું એકચ્યુઅલી, હું ડાયટિંગ ઉપર.
તો અહીં શું આવ્યો? ડાયટિંગ ઉપર. વેત વેત ને ટાઈમ ડાયટિંગ
હા, ડાયટિંગ જરીક વધારે થઈ ગયું.
વધારે થઈ ગયું. આ ચટણ ખાઈ લે હાલ.
રેડી ને? તમારે ફેમસ, બહુ ફેમસ થવાનો શોખ છે?
ધવલભાઈ તમે તાર શું બરોબર કેશુભાઈ બધાને લઈ લેજો.
વાંધો નહીં. આ કેશુરભાઈ ને મોરથી લીધા. નાસ્તો કર્યો?
ના, નાસ્તો નથી કર્યો, ઘરે જઈને.
નાસ્તો તો નાસ્તા ને પેલા પકડાય, અમે તો પાછા આવી. કેવુરભાઈ, આ હું હે આમ કરો તો આ ના કર દે, જટી જટીને ખાય.
એ અમારો ભાઈ ભાઈ નો પ્રેમ.
કરું પોપ પોપ કરું.
કઢી બનાવી બાલદેભાઈ, કઢી બનાવી છે.
કઢી તો અમારે કરવું
આ ભાઈ ની બહુ ડિમાન્ડ હે. જો સમજો વાગે તમારે અટાણ નહીં સંભળે, પણ આવો તમને આવજો.
હા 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 બરાબર. ક્યાં કોઈ ના બોલ.
આ એ ના સમજાય, પણ વાં જવું પડે એના માટે.
હાથી તો એમ તો અમારે થાય છે.
પુશ બટન
કિયાનું ને ક્રેટાનું હોરન સાંભળો ને તમે ગાંડા થઈ જાવ. પૂછો ને.
હાથી આવી અમારી કઢીમાં
એ ભાઈ, એ ભાઈ, કિયા વાળા ભાઈ, કિયાનું ને ક્રેટાનું હોરન આવે કે નહીં ભાઈ?
હોરન તો બધામાં આવે.
તો તમારા હોરન ને ફેર ભાઈ.
હાથી આવજે, સંભળાવી તને.
હવે ટી ટી થાય ઢીંગડું
રેસ કરવી.
હવે નીકળી ગયા, જવું ને બીજા ક્રિએટર ના ઘરે જાવું. હાલો, ત્યાં જઈને મળ્યા. બાકી એવો ગમે એ હોય, બાકી આવું ના થાય કોઈની ગાડીમાં. જોજો.
હા હા હા, ગાંડો પ્રેમ ભાઈ. આમ ખોલવા આપણા ભેગો ભાઈ એક નવો મેમ્બર આવી ગયો છે.
આવવાનું છે ને જમવા?
હા હા, જમવા જ આવે મોટા સેલિબ્રિટી ઘરે.
ભાઈ ભાઈ લાઈટ આવી
આવી ગઈ ને આટલી વારમાં ભાઈ. ભાઈ ઓલા છબી લેવા મૂકો લઈને આવીએ. હવે તમે એમ ના કહેતા આવડા મોટા ક્રિએટર ધંધે લગાડી દીધા. આજ ભાઈ આ ભાઈની ડિમાન્ડ વધી ગયો.
મારું તો હું અટે ગટે હાલી ગયું.
બધાનું હાલી ગયું. હા ભાઈ,
હાલો કોક દી આવો ખોલવા આવો.
એકચ્યુઅલીમાં ભાઈ અમારી છબી રહી ગઈ હતી. હાલો ભાઈ આવી ગયા.
હાલો હવે આપણે તો
ભાઈ આપણે સન્માનમાં આપી દીધું. જો આપણે જો કિના ઘરે ફેમસ ક્રિએટર ભાઈ નિશા આહિર અઠ્યાસી.
ભાઈ ફેમસ તમે, અમે નહીં.
ગાડી નંબર પ્લેટ એવી લઈ લ્યો હવે તો તમે
હા હા, લેવી છે, વિચારીએ નવી ગાડી લઈ લે ને પછી.
કઈ લેવી? ફોર્ચ્યુનર
ના, હવે હજી તો કઈ વિચારવું નથી.
આ ફોર્ચ્યુનર થી કઈ કમ થોડી છે.
એવું હે કા?
તો આ ઊંચી દે જવું ને.
હાલે હાલે હાલો જાય
ખવડાવી કેટલું દીધું ખબર?
તો હવે જવાનું તૈયારી કર. અમે કઈ રોકાઈએ, રોકાતા નથી.
જાય હવે. આજનો જો પ્રમોશનની કમાણી થઈ ગઈ સો રૂપિયા.
મારે એમ જ છે.
યુટ્યુબર ઘણા બધા તારા ઘરે આવી ગયા, પણ કોઈ તારા બાપા નહીં બોલાવી કે બોલાવી ગયા
હા
હું આજે આજે નહીં બોલું.
બોલવું જ પડે. જય દ્વારકાધીશ તો કેવું જ જોડે તમારે.
જય દ્વારકાધીશ.
હા
તો શરૂઆત કરાવી દીધી હો આપણે, અને હવે બાપાને
હા,
તારે કઈ બોલવું હોય?
વિડીયો લઈ આવવાની જવાબદારી તારી છે.
બસ
પાકું પાકું.
હાલો, તમારી બહુ ડિમાન્ડ એ લઈ લો. બોલાવે
ગુલાબ ઉતાર.
કેવું ઉતારું? ઓલું ઉતારું, આ ઉતારું, ગમે.
ગમે.
અંજીર.
તો હવે નીકળી જાય હવે ઘર બાજુ તાણી મૂકી જાવ ને ઘરે.
હા હા, હું રિવર્સ મારલો જરા ક્યાંક ફટકા જરા.
ના ના મારી લ્યો. જો એવડો કેમેરો દીધો તે વાહે જવું પડે. પાછા ભાઈ આપણે આવી ગયા અહીં ક્યાં ખબર? ગંગા જમને આપણા મલકમાં. ઉર્વીબેન આઈસ્ક્રીમ ખાવી, આઈસ્ક્રીમ લઈ લીધી પાર્સલ. હવે થઈ ગઈ ઘર ભેગા. તો મારા કલેજા આવી ગયા ઘરે, ગાડી કરી દઈ પાર્કિંગ ને લીલો કરી દઈ બંધ, પછી મળ્યા. તમારા કલેજા આવી ગયા ઘરે ને ગાડી કરી દઈ પાર્કિંગ ને હું થઈ ગયા પાર્કિંગ. પછી લગ્નમાં જવું જો હે ને, મારા નહીં હો, બીજાના લગ્નમાં. તો આપણે આમાં આઈસ્ક્રીમ મૂકી હતી આપણા પર્સનલ ફ્રીજમાં. અહીંયા એસી આવે એ કાઢ લઈ ભાઈને.
ઈ કઈ તો અઢાર અઢાર લાખ દીધા, એસી આવે તો ઈ થાય ને ખબર.
આ ખબર હે, હા હા ખબર હે તમે દીધા યો.
આ લઈ લે તો દોયડા ખબર ની હગી.
તો મારા કલેજા મળ્યા નવા વ્લોગમાં. ત્યાં સુધી દોયડાને જો આનંદ, સોરી મારો વ્લોગ જો આનંદ કરો, મોજ કરો, જલસા કરો, ચેક કરો, ખુશ રહો.
ભલે દીધી.